આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીથી કરી આગાહી. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પડશે વરસાદ. 24થી 26 જૂનમાં ચોમાસું સક્રિય થશે. ભાવનગર શહેર સહિત જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. મહુવા અને જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે અમદાવાદ મનપા સંચાલિત 30 સ્માર્ટ સ્કૂલોનું લોકાર્પણ. 34 કરોડ 44 લાખ રૂપિયાના ખર્ચે બની આ સ્માર્ટ સ્કૂલો. મહારાજ ફિલ્મ પરથી સ્ટે હટ્યો. હાઈકોર્ટે ફિલ્મ જોઈ કહ્યું, ફિલ્મ ધાર્મિક લાગણીઓ દુભાવનારી નથી. નેટફ્લિક્સ અને યશરાજ મૂવીઝ ફિલ્મ રિલીઝ કરી શકશે. રાજકોટના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે એસઆઈટી અધિકારીઓએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સોંપ્યો તપાસનો રિપોર્ટ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. સમાચારોમાં આપની સાથે હું મયુરી. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડની તપાસ મામલે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. હવે આ એસઆઈટીના અધિકારીઓએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી તેમને સમગ્ર તપાસનો રિપોર્ટ સોંપી દીધો છે. પત્રકારો સાથે વાતચીત કરતા સીટના વડા સુભાષ ત્રિવેદીએ જણાવ્યું હતું કે કાયદા અનુસાર જ સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે અને ગેમ ઝોનમાં યોજાયેલા બર્થડે પાર્ટીમાં ગયેલા તમામ મનપાના જે અધિકારીઓ હતા તે તમામની પૂછપરછ પણ હાથ ધરવામાં આવશે.
આ દુર્ઘટના અને બનાવ અંગે સરકારશ્રીએ બનાવ કેવી રીતે બનેલ છે, શું કારણો છે, સરકારના કયા તંત્રના કયા વિભાગો સંકળાયેલા છે, એમાં કયા અધિકારીનો શું રોલ રહેલો છે, ક્યાં ચૂક થઈ છે, ભવિષ્યમાં બનાવો અટકાવી શકવા માટે આપણે શું કરી શકીએ અને જવાબદારો વિરુદ્ધમાં પગલાં લેવા માટે એમની જવાબદારી નક્કી કરીને જણાવવા માટે સરકારશ્રીએ સૂચના આપેલી, જેના આધારે અમારી કમિટીએ રાત દિવસ મહેનત કરી અને તપાસ કરી છે. આ તપાસ દરમિયાન અલગ અલગ વિભાગના લોકોની નિષ્કાળજી ધ્યાને આવેલી છે. જે નિષ્કાળજી અંગે સરકારશ્રીને રિપોર્ટ આપવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, Town planning department, fire department, RNB, આ તમામ વિભાગની જે જે નિષ્કાળજી હતી એ નિષ્કાળજીને શોધી કાઢી, એના પુરાવાઓ શોધી કાઢીને સરકારશ્રીને ધ્યાને મૂકવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાનું ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર શ્રી સંઘવી સાહેબ તરફથી એનું ફોરેન્સિક આર્કિટેક્ટ કરવામાં આવ્યું છે, એટલે થ્રી ડાયમેન્શન ઘટનાને તૈયાર કરવામાં આવી છે, જેને આધારે ઘટનાના ફૂલપ્રૂફ પુરાવા તૈયાર કરવામાં આવ્યા છે. આ અંગે જવાબદાર સિચ્યુએશન, સ્થિતિ, game zone, amusement, temporary structure, પક્કા સ્ટ્રક્ચર, આ બધાની ડેફિનેશન અને કાર્યવાહી અંગે એસઓપી તૈયાર કરવામાં આવી, તૈયારી કરવા માટે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે. પોલીસ એક્ટની 33ની કલમ, જે પ્રિમાઇસીસ લાયસન્સ અને ટિકિટ લાયસન્સમાં શું શું સુધારાની જરૂર છે, સુરક્ષિત વાતાવરણ કેમ થઈ શકે એના માટેની પણ તપાસ કરવામાં આવી છે. માનનીય ગૃહમંત્રીશ્રી દ્વારા જે લોકોએ ગુનાહિત બેદરકારી દાખવી છે એવા વધારાના લોકોને એરેસ્ટ કરવા માટે પણ, અટકાયત કરવા માટે પણ સૂચના આપી દીધેલ છે. અને આમાં કોઈ પણ વ્યક્તિ સંકળાયેલ હશે તો એના વિરુદ્ધમાં સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે. સીટની તપાસ હજુ પણ ચાલુ રાખવામાં આવશે, કારણ કે આમાં જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, કોર્પોરેશનના હોય કે પોલીસના હોય, આ તમામનો રોલ, એનો તલસ્પર્શી અભ્યાસ, ઓફિશિયલ પ્રોસિજરની ભૂલો છે કે શું છે એ હાલે ચાલુ છે. છેલ્લે મિત્રો એક જ વાત કહેવાની છે કે કોઈ પણ વ્યક્તિને, નિર્દોષને દંડવાની માનસિકતા અમારી નથી કે જેને કારણે આ બનાવ, જે નિષ્કાળજી અથવા તો મેળાપીપણા જેવી વસ્તુને કારણે આ બનાવ બન્યો હોય અને નિર્દોષ વ્યક્તિઓના જાન ગયા હોય, જીવ ગયા હોય, એવો કોઈ પણ સરકારી કે ખાનગી બધા અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, એના વિરુદ્ધમાં પણ તપાસ અને કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, સમગ્ર કારકિર્દી દરમિયાન અમે નિષ્પક્ષતાથી, પ્રમાણિકતાથી મારી ફરજો બજાવી છે, હજુ પણ બજાવવામાં આવશે. મોરબીનો જે દુર્ઘટના બનેલી એમાં પણ આપ તમામ સુવિદિત છો કે મોટામાં મોટા વ્યક્તિ સંકળાયેલા હતા, એ લોકો પણ જેલમાં ગયા હતા અને જેલમાં ખાસો ટાઈમ સુપ્રીમ કોર્ટે બેલ ના આપી ત્યાં સુધી રહ્યા હતા. એટલે સરકાર પણ બહુ સ્પષ્ટપણે સૂચના આપેલી છે કે આપણે એકદમ નિષ્પક્ષ અને ન્યાયી તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધમાં સખ્તાઈથી કાર્યવાહી કરવાની છે અને એના આધારે જ તપાસ થઈ છે અને ભવિષ્યમાં પણ તપાસ કરીને જે કંઈ હશે એના ઉપર નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
Sir, એક સવાલ. આખા તપાસમાં આઈએએસ કે આઈપીએસ સામે કોઈ ફરિયાદ કે કશું આવ્યું છે ખરું હજુ સુધી?
4 આઈએએસ ઓફિસરની અને એક આઈપીએસ ઓફિસરની પૂછપરછ કરવામાં આવી છે, જે લોકોના ગેમ ઝોનમાં ફોટોગ્રાફ્સ હતા. એ લોકોની પૂછપરછમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે માર્ચ મહિનામાં 2022માં, 2022માં એક બર્થડે હતી અધિકારીની, એટલે બર્થડેમાં પરિવાર સાથે આ લોકો ગયા હતા. આ લોકો એના ઉદ્ઘાટન કે ઓપનિંગમાં ગયા ન હતા, એટલે એ પૂછપરછ કરી છે. અન્ય આઈએએસ આઈપીએસ ઓફિસરોની પણ તપાસ, ઇન્ટરોગેશન, પૂછપરછ કરવામાં આવશે. સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે સીટને, એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
તો ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ વરસાદને લઈને મોટી આગાહી કરી રહ્યા છે. તેમણે આગાહી કરી કે 23 જૂન બાદ ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ જશે. 28થી 30 જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આગામી 2 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
આગળ 72 કલાકમાં ગુજરાતમાં ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું આગળ વધશે. આ ઉપરાંત બાલાસિનોરના ભાગો, બોરડીના ભાગો, કરજણના ભાગોમાં પણ આગળ ચોમાસું વધશે અને 24થી 26 તારીખમાં ત્યાર પછી મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આગળ વધશે અને ત્યાર પછી અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ચોમાસું આગળ વધતું જશે અને લગભગ 26 તારીખ સુધીમાં પંચમહાલના ભાગો ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં બનાસકાંઠા, પાલનપુર અને કચ્છના ભાગોમાં પણ ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 30મી જૂન સુધીમાં ગુજરાતમાં આદ્રા નક્ષત્રનો વરસાદ લગભગ ઘણા ભાગોમાં થશે અને આ વરસાદ કોઈ ટકાના ભારે, કોઈ ટકાના હળવો તો કોઈ ટકાના વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. 28મી જૂને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
અમદાવાદ શહેરમાં અકસ્માતોની ઘટનાને અટકાવવા માટે આગામી 10 દિવસ મેગા ડ્રાઈવ ચલાવવામાં આવશે. ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી જ આ મેગા ડ્રાઈવ શહેરના અલગ અલગ વિસ્તારોમાં શરૂ થઈ રહી છે, જેમાં રોંગ સાઈડ ચાલતા વાહનો માટે ખાસ પ્રકારની આ ડ્રાઈવ છે. રોંગ સાઈડ જે પણ વાહન ચાલકો તેમનું વાહન ચલાવે તે તમામને દંડ ફટકારવામાં આવશે. વાહન ચાલક સામે પોલીસ કેસ પણ કરવામાં આવશે, એફઆઈઆર નોંધવામાં આવશે અને પોલીસ સ્ટેશનમાંથી તે વાહન ચાલકને જામીન મેળવવા પડશે.
વિરુદ્ધમાં આ ટ્રાફિક પોલીસ છે તેઓએ ડ્રાઈવ ચલાવશે. જો વાત કરીએ તો જે રોંગ સાઈડ ઉપર આવતા હશે તે વાહન ચાલકો છે તેઓને સ્થળ ઉપર જ રોકી દેવામાં આવશે અને તેઓની ઉપર સીધી એફઆઈઆર દાખલ કરવામાં આવશે. એફઆઈઆર દાખલ થતાં જ આ વાહન ચાલકો છે કે જેઓને પોલીસ સ્ટેશનથી જામીન છે તે લેવા પડશે. ત્યારે હવે જો આપ રોંગ સાઈડ વાહન ચલાવો છો તો જરા ચેતી જજો. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
નીટ પરીક્ષામાં પેપર લીક અને ગેરરીતિ મામલે કોંગ્રેસ દ્વારા દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં પણ ગુજરાત યુનિવર્સિટીની બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધના પગલે પોલીસે અનેક કાર્યકરોની અટકાયત કરી હતી. ગુજરાત યુનિવર્સિટી ખાતે કોંગ્રેસનું ધરણા પ્રદર્શન યોજાયું, જેમાં એનએસયુઆઈ, યુથ કોંગ્રેસના કાર્યકરોના દેખાવો જોવા મળ્યા. નકલી નોટોનો વરસાદ કરીને તેમણે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પોલીસે આ તમામ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત પણ કરી હતી. નીટની પરીક્ષા રદ થાય તેની માંગણી સાથે કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યું હતું.
નીટ પરીક્ષા કૌભાંડ મુદ્દે કોંગ્રેસ મેદાને છે. દ્રશ્યો આપને બતાવીશું. ગુજરાત યુનિવર્સિટી ખાતે અત્યારે હાલ કોંગ્રેસના કાર્યકર્તાઓ, યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા જે દેખાવ છે તે કરવામાં આવી રહ્યો છે અને જોઈ શકાય છે કે જે નોટો છે, નકલી નોટોનો વરસાદ જે છે તે અત્યારે હાલ આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે કરી રહ્યા છે. જોઈ શકાય છે આ એ નોટો છે કે જે નોટોનો વરસાદ અત્યારે હાલ આજે એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે અત્યારે હાલ કરી રહ્યા છે. આપને દ્રશ્યો પણ બતાવીશું કે જે વિવિધ બેનરો છે અને આ વિવિધ બેનરો સાથે અત્યારે હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા આવ્યા છે અને જોઈ શકાય છે કે કેટલી મોટી માત્રામાં જે નોટો છે તે ઉડાવી રહ્યા છે અને સ્પષ્ટપણે જે કૌભાંડ છે તેનો જે રોષ છે તે વ્યક્ત કરી રહ્યા છે અને આ જ જે રોષ છે તે અત્યારે હાલ યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ પોલીસ પરમિશન નથી અને તેના જ કારણે અત્યારે હાલ જે પોલીસ છે તેમના દ્વારા અટકાયત પણ ક્યાંક કરવામાં આવશે. જો કે કોંગ્રેસની માંગણી છે કે સિટિંગ જજ દ્વારા જે ફોરેન્સિક તપાસ છે તે કરવામાં આવે અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ જે પોલીસ છે તે અત્યારે હાલ અહીંયા પહોંચી છે અને જોઈ શકાય છે કે ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે, શહેજાદ ખાન પઠાણ છે, આ જે તમામ નેતાઓ છે તે અત્યારે હાલ અહીંયા ઉપસ્થિત છે અને જે તે એમનો વિરોધ છે તે કરી રહ્યા છે અને આપણે વાત પણ તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કંઈ કહી રહ્યા છે.
पेपर रद्द करने की मांग करते हैं और सभी जब जब पेपर लीक होता है उसके भ्रष्टाचार के तार हमेशा गुजरात के साथ जुड़ते हैं और गुजरात की आवाम को, गुजरात के छात्रों के भविष्य के साथ खिलवाड़ करने का काम भारतीय जनता पार्टी के शासन में होता है।
शैलेश भाई, आप भी क्या कहेंगे? पुलिस डिटेन कर रही है आप लोगों को।
भारतीय जनता पार्टी શાસનમાં ગુજરાતના વિદ્યાર્થીઓનું ન્યાય મળતો નથી, પોલીસની તાનાશાહી
તો જોઈ શકાય છે કે અત્યારે હાલ શૈલેષ પરમાર જે છે તે તેમની પણ અટકાયત થવાનો પ્રયાસ થઈ રહ્યા છે. દ્રશ્યો આપને બતાવીશું કે કયા પ્રકારથી આ જે લોકો છે તેમને એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે. આખો યુનિવર્સિટીનો રોડ છે કે જે અત્યારે હાલ પૈસાથી ઢંકાઈ ગયો છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં જે યુથ કોંગ્રેસના અને કોંગ્રેસના કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા, તમામ લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા, નોટોનો વરસાદ કરી રહ્યા હતા. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું કે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રકારથી જે એનએસયુઆઈ યુથ કોંગ્રેસના કાર્યકરો છે તેમની એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસ વેન છે કે જ્યાં અત્યારે હાલ મોટી સંખ્યામાં જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત હાલ કરવામાં આવી રહી છે. એનએસયુઆઈના પ્રમુખ છે નરેન્દ્ર સોલંકી, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. નરેન્દ્રભાઈ, બોલો, શું માંગણી?
જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર પોલીસના દમ ઉપર વારંવાર પેપરો લીક કરી રહી છે, એના વિરોધમાં આજે આંદોલન.
બિલકુલથી તો જોઈ શકાય છે કે એનએસયુઆઈના જે પ્રદેશના પ્રમુખ છે તેમની પણ અટકાયત થઈ છે અને મોટી સંખ્યામાં જે કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા અને હવે તો રોડ જે છે તે કાર્યકરો રોકી રહ્યા છે. યુનિવર્સિટી વિસ્તાર છે આ અને આ જ જે રોડ રોકવાનો જે પ્રયાસ છે તે અત્યારે હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે એક બાદ એક કરી રહ્યા છે અને જોઈ શકાય છે કે નોટોનો વરસાદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે અને એક બાદ એક અત્યારે હાલ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ,
પરીક્ષામાં પેપર ફૂટે છે, ભ્રષ્ટાચારીઓમાં આ પરીક્ષા રદ કરવાની અમે માંગણી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી.
કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલની પણ અટકાયત થઈ ચૂકી છે. જેટલા પણ કાર્યકર્તાઓ, નેતાઓ અહીંયા વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા, તમામ લોકોની એક બાદ એક અત્યારે હાલ જે અટકાયત થતી જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે અત્યારે હાલ જે હરપાલસિંહ ચુડાસમા કે જેઓ યુથ કોંગ્રેસના પ્રમુખ છે તેઓ અત્યારે હાલ જે પોલીસ વેન છે એ પોલીસ વેનની ઉપર ચડીને જે વિરોધ છે તે કરી રહ્યા છે અને આ વિરોધ હવે ઉગ્ર બન્યો છે. શાહ નવાઝ શેખ હોય, એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ હોય, પ્રમુખ હોય, તમામ લોકો અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે અને નોટોનો વરસાદ અત્યારે હાલ અમદાવાદના યુનિવર્સિટી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે હરપાલસિંહ ચુડાસમા અત્યારે હાલ જે પોલીસ વેન છે તેની ઉપર ચડ્યા છે અને જે પ્રકારથી નોટોનો વરસાદ અત્યારે હાલ તેઓ કરી રહ્યા છે અને આ જ પ્રકારથી જ્યારે વિરોધ કરવામાં આવ્યો, એક બાદ એક પોલીસ દ્વારા તમામ કોંગ્રેસ નેતાઓની, કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી છે. કેમેરામેન બંટી ડાગરની સાથે બિરેન જાધવ, અમદાવાદ.
તો વિશ્વ યોગ દિવસના દિવસે મણિનગર દ્વારા કુદરતી સૌંદર્ય ધરાવતા કાંકરિયા તળાવની પાસે ભવ્ય યોગાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગા ફોર સેલ્ફ એન્ડ સોસાયટીની થીમ પર હાજર તમામ લોકોને યોગા કરાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં લોકો કાંકરિયા ખાતે ઝુંબા અને યોગા ગ્રુપના જે તમામ સભ્યો હાજર રહ્યા હતા અને પોતાના જીવનમાં નિત્ય યોગ કરવા માટેનો અભિગમ બનાવવા માટે સંકલ્પ કર્યો હતો. અન્ય લોકોને પણ સ્વાસ્થ્ય માટે જાગૃત થવા આહવાન આપ્યું હતું. આણંદ નગરપાલિકા દ્વારા આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ આણંદ નગરપાલિકાના HM Patel shopping centre દ્વારા ઘણા વર્ષોથી દુકાનોની બહાર વધારાનું બાંધકામ તથા બહારની બાજુએ પતરાના શેડ બનાવીને દબાણ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે વધારાના બાંધકામ તથા પતરાના શેડને તોડીને જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. આ વધારાના બાંધકામ તોડવા માટે આણંદના સીઓ નગરપાલિકાના કર્મચારીઓ જેસીબી મશીનની મદદથી કામગીરીએ લાગ્યા હતા અને દુકાનદારના જણાવ્યા મુજબ પાલિકા ભાડું લે છે પણ કોઈ સગવડો આપતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યો. અહીં આવેલ શૌચાલયની જગ્યાએ ખૂબ જ ગંદકી છે, દુર્ગંધ આવે છે, પણ સાફ સફાઈ કોઈ કરતું નથી તેવા આક્ષેપ તેમણે કર્યા હતા. આવનાર દિવસોમાં અલગ અલગ જગ્યાએ વધારાના દબાણો દૂર કરાશે તેવું પાલિકાના અધિકારીઓનું કહેવું છે. સુરતમાં રહેલી લક્ઝરી બસ ચલાવતા એક ઇસમે પોતાના મિત્રના મદદથી એક ટેમ્પોની ચોરી, જો કે ટેમ્પો ચોરી કરીને વતનમાં શાળાને કચડવા ગયા બાદ હિંમત ન ચાલતા પરત ફર્યો. સુરત આવતા જ કાપોદ્રા પોલીસે બંને આરોપીને પકડી પાડ્યા હતા અને ટેમ્પો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામે પતિ પત્નીની હત્યાનો ભેદ ઉકેલાયો હતો. 2 દિવસ અગાઉ કારેલી ગામે ખેતર વિસ્તારમાં રહેતા ઉમેશ રાઠોડ તેમજ પત્ની રમીલા રાઠોડની હત્યા તેના સગા ભાણાએ કરી. મજૂરીમાં ભાગમાં આવેલ પૈસા મામાએ ઓછા આપતા તેમજ મામાની નજર ભાણાની વહુ પર ખરાબ પડતા તેણે હત્યા કરી હતી. બેવડી હત્યાની આ ઘટનાને પગલે સુરત ગ્રામ્ય પોલીસ તરત હરકતમાં આવી હતી અને આરોપીને પકડીને તપાસ હાથ ધરી હતી.
સુરતના પુણા વિસ્તારમાં આવેલ પીર ફળિયામાં છેલ્લા ઘણા સમયથી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેને લઈને સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ પણ કરવામાં આવી. ત્રણ આરોપીઓ દારૂના જથ્થા સાથે આ કાર્યવાહીમાં ઝડપાયા હતા અને દારૂ મોકલનાર અને વેચનાર બંને શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. જોકે વિજિલન્સ વિભાગના અધિકારીઓએ 1.48 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કતારગામ સિંગણપોર તરણકુંડમાં દારૂની મહેફિલ માણતા જોવા નજરે પડ્યા હતા. એક જાગૃત નાગરિકે રેડ પાડી તેનો વિડીયો બનાવ્યો હતો. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે તરણકુંડમાં અધિકારીઓ દારૂ પી રહ્યા હતા. રેડ પડતા જ આ તમામ અધિકારીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. આ અંગે સ્થાનિક કોર્પોરેટરને પણ જાણ કરવામાં આવી હતી અને કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે આ સમગ્ર મામલે પોલીસે જાણ કરી અને તપાસ શરૂ કરાવી હતી. પોલીસ પણ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને તમામ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલનો જે બનાવ બનેલ છે, સિંગણપુરમાં સ્વિમિંગ પુલ આવેલ છે, તેમાં મારા ઉપર 8:22 ગઈકાલે ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ આપ આવો અને આના અધિકારીઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે. જેથી હું તાત્કાલિક અધિકારી મીડિયાવાળા ભાઈઓ સાથે હતા, સ્થળ ઉપર જઈ અને એમાં બે જણા ગેટ ઉપર કૂદી અને ડાયરેક્ટ રેડ પાડી. એમાં વિડીયોમાં બધા આવી ગયેલા છે. મને જાણ થતાં મેં 100 નંબરમાં ફોન કર્યો પોલીસને. પોલીસને ફોન પોલીસ કરીને પોલીસ રૂબરૂ સ્થળ ઉપર આવી છે. જે સોસાયટીના રહીશોને જે વારંવાર રજૂઆત કરતા હતા, તો એમને એમ લાગ્યું કે ભાઈ નરેન્દ્રભાઈ પાંડવને હું રિંગ કરું એટલે મને જાણ કરી, જેથી હું સ્થળ ઉપર પહોંચી અને પોલીસને બોલાવી અને મારે ગામ જવાના કારણે હું ત્યાંથી 9:30 નીકળી ગયો હતો. બાકી આગળ જે કઈ કાર્યવાહી કરે છે પોલીસ.
તો ગાંધીના ગુજરાતમાં દારૂની વેચાણનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ખેડા જિલ્લામાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જ સિમલજ ગામનો આ વિડીયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ દારૂ વેચાતા લોકલ પોલીસ પર પણ સવાલો ઉઠી રહ્યા છે. દારૂ વેચાય છે એ સ્થળેથી માત્ર 100 મીટરના અંતરમાં ભવન્સ કોલેજ આવેલી છે. આ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉપર પણ ખોટી અસર પડે તેવી શક્યતાઓ છે. શું લોકલ પોલીસ આ તમામ બાબતે અજાણ છે? કોણ વેચી રહ્યું છે આ પ્રકારે ખુલ્લેઆમ દારૂ અને ક્યારે થશે આ મામલે કાર્યવાહી, તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. મળતી માહિતી અનુસાર દારૂ વેચનાર મહેશ તળપદા નામનો એક બુટલેગર છે, જે દારૂનો અડ્ડો ત્યાં હાલ ચલાવી રહ્યો છે, પરંતુ પોલીસ તંત્ર દ્વારા સમગ્ર મામલે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
કડાણા તાલુકાના ખાતવા ગામમાં આંગણવાડી કેન્દ્ર પર બાળકોને લેવા ન જતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ખાતવા ગામે એક આંગણવાડી કેન્દ્ર આવેલું છે, જે તેડાગર બહેનના મકાનમાં ચાલે છે. આંગણવાડીનું કામ છેલ્લા એક વર્ષથી અધૂરું છે, જેને લઈને આંગણવાડી તેડાગર બહેનના મકાનમાં ચાલી રહ્યું છે. ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે, આંગણવાડીમાંથી કાર્યકર બહેનો કે તેડાગર બહેનો અમારા બાળકોને લેવા માટે આવતા નથી. બાળકોનું જ્યાં શરૂઆતનું પગથિયું કહેવાય ત્યારે આંગણવાડીમાંથી બાળકોને લેવા ન આવતા ગામના લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
આંગણવાડી ખાતવા કે સુપરવાઇઝર સાથે સીડીપીઓ મુલાકાત કરીને જે તેડાગરબેન કામ નથી કરતા તેને પણ હું નથી કરતા એ બાબત તપાસ કરીને નોટિસ ઇસ્યુ કરીશ અને વર્કરને પણ કામ નથી કરતા તેને પણ નોટિસ ઇસ્યુ કરીશ. તો સ્થળ તપાસ કરીને ગામ લોકોને હું ભેગા કરીશ અને જે તે ગામ લોકોનો જવાબો લઈશ અને એના અનુસંધાને હું કાર્યવાહી કરીશ.
મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલું ખાતવા ગામ છે, ત્યાં છેલ્લા કેટલાય ટાઈમથી જે આંગણવાડી છે તેના જે વર્કરો છે તે બાળકોને બોલાવતા નથી, તેમજ જે નાસ્તો હોય છે સરકાર દ્વારા આપવામાં આવતો હોય છે તે પણ આપવામાં આવતો નથી. ત્યારે સ્થાનિક લોકો છે તેઓ વિરોધ છે. ત્યારે નિર્માણ ન્યૂઝ પહોંચ્યું છે ખાતવા ગામ ખાતે અને તેના સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલા ટાઈમથી આ આંગણવાડી ચાલે છે અને બાળકોને બોલાવવામાં આવે છે કે કેમ?
હેલો સર, જ્યારની આંગણવાડી ચાલુ થઈ ઓનલી ફોર એમના ફળિયાના જ બોલાવે, બાકી ફળિયામાં કોઈ આવતું નથી.
નાસ્તો આપવામાં આવે છે ખરો?
આવે પણ ક્યારે કોઈ ઠેકાણું નહીં.
આપે રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ?
ઘણી જગ્યાએ રજૂઆત કરી સાહેબ, પણ આપનું કોઈ હોભળતું નથી.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન. કાકા, કેટલા ટાઈમથી આ આંગણવાડી ચાલે છે, નાસ્તો આપવામાં આવે છે ખરો, બાળકોને લઈ જાય છે ખરા આંગણવાડીમાં?
ના સાહેબ, આ લગભગ આવતા જ નહીં અમારી બાજુ તો કોઈ તાણી.
કેટલા અંદાજિત બાળકો હશે?
બાળકો અમે લગભગ
તમારા વિસ્તારના કેટલા બાળકો હશે અંદાજિત?
તમારા ફળિયાના?
અમારા ફળિયાના લગભગ 20, હા, 5-6 બાળકો છે.
5 થી 6 બાળકો છે.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું કે જે પ્રકારે બાળકો છે તેઓ 15થી 20 બાળકો છે, છતાં પણ તે લોકોને બોલાવવામાં આવતા નથી, તેમના ફળિયાના જ બાળકો છે તેઓને બોલાવવામાં આવે છે. ગામ લોકોનું એવું કહેવું છે કે જે પ્રકારે આ આંગણવાડી ચાલે છે કે નથી ચાલતી એ પણ એક મોટો સવાલ થયો છે. બેન, તમારું બાળક છે, એ બાળકને લેવા માટે આવે છે આંગણવાડીમાંથી?
ના, નથી આવતા.
ક્યારે તમને નાસ્તો ઘરે પહોંચાડવામાં આવે છે ખરો નાના બાળકને લઈને?
ના.
કોણ છે આંગણવાડીમાં એ તમે ઓળખો છો?
હા, જયેશભાઈ નહીં.
બોલાવતા નથી?
ના, જેસીબેન.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે જે આંગણવાડી છે ખાતવા ગામની, તેના જે સંચાલકો છે તેઓ માત્ર ને માત્ર પોતાની મનમાની ચલાવતા હોય તેવું ગામ લોકોનું કહેવું છે અને તેઓના ફળિયાના જે લોકોને બોલાવવામાં આવે છે અને અન્ય જે ફળિયા છે તેના બાળકો છે તેઓને બોલાવવામાં પણ આવતા નથી અને નાસ્તો પણ આપવામાં આવતો નથી.
અને બાળક ઓળખતું નહીં.
તેમ છતાં અને જે બાળકો છે તે પણ જે આંગણવાડીના જે કર્મચારીઓ છે તેઓને પણ કદાચ ને કાંઈ ઓળખતા નથી. આ બાબતે જે જિલ્લાના જે અધિકારીઓ છે આ બાબતે કંઈક ને કંઈક કડકમાં કડક પગલાં લે તેવી ગામ લોકોની માંગ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી કરી આગાહી. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પડશે વરસાદ. 24થી 26 જૂન સુધી ચોમાસું સક્રિય થશે. ભાવનગર શહેર સહિત જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. મહુવા અને જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે અમદાવાદ મનપા સંચાલિત 30 સ્માર્ટ સ્કૂલોનું લોકાર્પણ. 34 કરોડ 44 લાખના ખર્ચે બની આ સ્માર્ટ સ્કૂલો. મહારાજ ફિલ્મ પરથી સ્ટે હટ્યો. હાઈકોર્ટે ફિલ્મ જોઈ કહ્યું, ફિલ્મ ધાર્મિક લાગણીઓ દુભાવનારી નથી. નેટફ્લિક્સ અને યશરાજ ફિલ્મ્સ મૂવીને રિલીઝ કરી શકશે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલો, એસઆઈટી અધિકારીઓએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સોંપ્યો તપાસનો રિપોર્ટ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.